જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓ માટે સીઆરસી કક્ષાએ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવે છે. ત્યારે અત્રેની લાખણી પેટા કેન્દ્ર શાળા નંબર બે ખાતે લાખણી સીઆરસી કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં લાખણી ક્લસ્ટરની બાર જેટલી શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં કુલ ત્રીસ કૃતિઓ સાઠ જેટલા બાળ વૈજ્ઞાનિકો દ્વારા આ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યા હતા. જેનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકી અને પેટા વિષયો જેવા કે ખોરાક, આરોગ્ય, સ્વચ્છતા, પરિવહન અને પ્રત્યાયન, કુદરતી ખેતી, ગાણિતિક નમૂનાઓ અને ગણનાત્મક વિચારણા, આપત્તિ વ્યવસ્થાપન, કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન પેટા વ્યવસ્થાપન રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે યજમાન શાળાના આચાર્ય શામળભાઈ દેસાઈ, લાખણી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ જે કે પઢાર, ધર્મેશભાઈ ગોસાઈ તેમજ લાખણી ક્લસ્ટરની તમામ શાળાઓના આચાર્ય હાજર રહ્યા હતા. બાળ વૈજ્ઞાનિકો દ્વારા પોતાના દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિ વિશેની નિર્ણાયકોને સરસ રીતે માહિતી આપવામાં આવી હતી. નિર્ણાયકો પણ નિર્ણય લેવામાં અચંબામાં પડી જાય તેવી કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રદર્શનમાં ભાગ લીધેલ તમામ બાળ વૈજ્ઞાનિકોને લાખણી સીઆરસી સુખદેવભાઈ જોશી દ્વારા પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. લાખણી પેટા કેન્દ્ર શાળા નંબર બે દ્વારા આ દિવસે તમામ બાળકોને પ્રીતિભોજન આપવામાં આવ્યું હતું.